પ્રભુ, મારે પૃથ્વી ઉપર મારે દેવીને ધૂનવા જવું છે ને મારી સતીની રેની કેની મેરે જો કોઈ દાડો હોશિયાળું વહુડું નહીં આવવા દો. પ્રભુ પ્રભુ, મારી નાતનો વિહામો બોલો, મારી નાતનો વ્યવહાર બોલો. દેવી સતીએ સદના જેવા નોમ રાખ્યા જેને અમીર કકુનું નોમ રાખ્યું. મારી સદના વાજાની દેવી ખમા તમને જાગરિયા ખમા તમને. રી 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 રી. હાલો, કોઈ દાડો તમને સકરો કોઈ કરીને કરાયું હોય ને કોઈ કામે તો કરવા માંગતો હોય, બાબુડા તારા ભાટના દેવા નથી મરી ગયા, તારા ભાટના દેવા નથી મરી ગયો. કોઈ ગાડીની અંદર કદાચ જીવ હોય તો હાલી જવાય. યા પાટની ઉપર ઉતરી તું આવીને ઊભી રહી જાય તો દેવી કહેવાય. લગન રાતની ચોંદડીઓ કેટલી ભેલી થાય એમાંની માલી પતને સુડેલનું નામ આપતા વાર નહીં લાગ્યા. આ તો કારુડીનું પરિવાર છે, મારી રાજા રજવાડાની દાખલી તે વગડાઈ.
એ દેવી ડાકલી ગીરતી વાગી હતી ભાઈ. એ માં કે સંત જેવું પરગણું છે સામલા સંતના પરગણાની માલિપા મારો અમીરિયો અને એની ધર્મ પત્ની કકુ એની દેવીની ભક્તિ કરે બાપ હો. પણ મારો અમીરિયો કે રાતનું ભાર્યું દારે ના મેલે, દારાનું ભાર્યું રાતે ના મેલે, એવો ચોર્યો હતો ભાઈ. પણ ઘોડો લઈને ગામે ગામ ડુંગરે ડુંગરે ફરવા મર્યો બાપ. એ સંતના પરગનાની માલિપા પાણીના તલાવડે ઘોડો પાવા ઉભો રાખ્યો. પણ સંતના પરગનાની માલિપા પાણીના તલાવમાંથી હે દેવી પ્રગટ બની બાપ. એ હમીરિયા કે તમે કોણ? કે સંત જેને રાપર ગવડાનું આ સંત છે ને સંત એ મારું છે બાપ. ચોરીઓ મેકી દે મારા બાપ, દુનિયાની માલિપા તારી ડાકલી ના વગડાવું અને દુનિયાની માલિપા તારા નામના છાપા ના પાડું તો જગતમાં બાપ મને સંતના વાજાની દેવી કોણ કે બાપ? દેવી મારી સંધના વાજાની દેવીએ મારા હમીરિયાને પરચો આપ્યો. યા અમીરિયા દુનિયાની માલિપા મારા નોમની ડાકલી વગાડજે. જ્યાં જ્યાં તું ડાકલી વગાડી છે હું સંધના વાજાની સતી તને નાગુરી ભેંસ લઈ આલું.
અમીરિયો ઘોડાની માલિપા બેહી ગયો ને સધી પાછળ હેડતી હેડતી યા વાગનાની માલિપા આઈને ઊભી રહી. એ હમીરિયા, સંજરાપર જેવા ગામેથી તારા ઘરના ઓગણે તો આવી બાપ, પણ ઘરના સામે 5 ઈંટનું મઢોડું બનાવ, મને દેવીને બેહા અને ગામે ગામ ડાકલી વગાડવા મર. અને હમીરિયો છે ને, હમીરિયો એ સધીનું નોમ લઈને દુનિયાની માલિપા બાધા આખરી કરવા જતો રહ્યો. અને દુનિયાના નામની માલિપા અમીર કે એટલું સધી કરે ને સધી કે એટલું અમીરિયો કરે બાપ. જ્યાં જ્યાં બાધા કરવા જાય એકરી એક નાગુરી ભેંસ આપે. એમ કરતા કરતા જોત જોતો ની માલિપા અમીરિયો 999 ભેંસોનો મજાદાર બની ગયો. 999 ભેંસોનો મજાદાર બની ગયો બાપ. વાળાની માલિપા પૂરે, પણ તેની ધર્મ પત્ની કકુ, એ અમીરિયા, તમે તો રોજ હવારે ઘોડો લઈને બાધા આખરી કરવા જતા રહો છો અને મારેથી આ ભેંસોનું કોમ થતું નહીં બાપ. તેથી કરીને ભેંસો વન વગડે સાળવા કોક માનવી હોય, કોક બાઈ હોય તો કોક કામ થાય. અમીરિયાને જાતા જાતા લવનો વાગ્યો સધીના હામું. અમીરિયાએ કીધું કે હે દેવી, કકુને ખબર નથી કે તું મારા ભાટલાની માલિપા બેઠી છે, પણ રોજ હવારે વાડાની માલિપા 999 ભેંસો લઈ વન વગડે સારિયા બાપ. અમીરિયાની સધી, મારી અમીરિયાની સધી ગોંડીઓ માર કોઈ દાડો જવા દેતી નથી.
એ બાપો બાપો.
એવી રીતે ડોહિયા દાડો ગોંડીઓ માર જવા દઉં, તારી કારી વેલની વસતી ઉપર કોઈ દાડો દુખનો દાડો આવા દઉં તો મને સધીને કોઈ રોમ રૂઠી ની જ્યાં મને હાકલો મારજે, જમને જકારો આલવા ના આવું તો યા મને સધના વાજાની સધી કોણ કે રી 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 રી.
મારી ધીથિયું લેવા વાલી ન્યા મારી અજવાળિયા મારા પરિવારના બિહારમાં. હાલને હાલને મારી યા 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 મારી ઓશિયાળા વહુડાના વ્યવહારની દેવી, મારી કુંવાસીના ટહુકાના વ્યવહારની દેવી. ડુંગરાની માલિકા કોઈ કુંવાસી દુઃખની વેદના આવે મારી હાકલો મારે એ કુંવાસી નિવાડે સડી જજે. મારી પાવાના નેહડાની દેવી, મારી સંધના વાજાની સધી, યા મારી સોલમી સધી. બુટિયા તને વહમાં લાગે દેવી, બુટિયા તને વહમાં લાગે. ધરીમલા તો કોક ધુનાવે, ધરીમલા તો કોક ધુનાવે, પણ અત્યારે માતાની વાની ગૌ અને કાલ જો કદાચ હવારે હોનાનો સૂરજ ઉગાડું તો બાપુ સંતના વાજાની દેવી ઉગાડું. સતી ગાડી ગાંડિયારો દંડો લઈને જંગલની માલિકા ભેંસો સારવા જાય. યા નવરાતાનો સમય હશે ને નવરાતાની નુમના દાડે મારી પાટણમાં, મારી પાટણના અંદર મારી નવો નવાનો દેવીઓનો તેતરીનો ટોલો રચ્યો હોય. યા મારા ઈંગરાજે 33 કરોડ દેવીઓને નોતરું આલ્યું હોય.
એમાંથી મારી ત્રાંબા પિતરના લેખ મારી સધીને મળ્યો હોય. દેવી રોજ ભેંસો સારવા જાય, રોજ ભેંસો સારવા જાય, પણ નવરાતાનો સમય પાટાની અંગરાજની અંદર 33 કરોડ દેવરોને માંડવે બોલાતી બાપ. પણ માં ભગવતી અમીરિયાને મેનું માર્યું, ભાઈ અમીરિયા, આ તારી ભેંસો સારવા નેજો બાપ, મારે તો પાટણ જવું છે. કે માં હું આમ જઉં છું ને તું આમ જાય. કે મારા અમીરિયા તું ક્યાં જાય? કે હું સંત જઉં અને સંતની માલી પર ડાકલી વગાડવા જઉં ને બાદા આખરી કરવા જઉં છું. પણ સધી કે મારા અમીરિયા રહેવા દે, હું પાટણ જઈને આવું પછી હું તારી વેરી આવું. કે દેવી તું પાટણ જા અને હું લાલભાઈ ફૂલભાઈને લઈને આટલી બાધા કરી આવું. કે હમીરિયા રોકાઈ જા મારા બાપ. કેમ? કે સંત પરગનાની માલિપા પોમલો હટારો તને જીવવા નહીં દે, અને જે જગ્યાએ તું બાધા કરવા જા ને એંગરી પોમલાનો રાજ ચાલે, અને પોમલો 32 લક્ષ ભણેલો છે મારા બાપ. અરે તારો પોમલો હોય કે પોમલો હોય, પણ હું બાધા આખરી કરવા માટે મારી લાલભાઈ ફૂલભાઈને લઈને જઉં છું. સધી ના કહેવા પરમાને મારો અમીરિયો રહ્યો નહીં. સધી ચકરિયાણો મન લઈને પાટણ આવી, ગોળો હંકારની ને અમીરિયો સંતમાં ગયો.
એ બાપો બાપો.
ઠાકોર પરિવારના માંડવે અમીરિયો ડાકલી વગાડવા મળ્યો, એ ડાકલીનો રણકાર જયો. ડાકલીનો રણકાર મારા પોમલા હટારાના કોને પડ્યો? કે મધરાતે કોણ ડાકલી વગાડશે, લાવતો ખરી મને જોવાતો દે. પોમલો હાલ્યો અને જ્યાં અમીરિયો બેઠો હતો એ હમીરિયાને કે બાપ, કયા ગામના છો? ગામ ગોંદરે છો. કે તું બાધા આખરી કરે ને એમે સતો મારો બીજો ભાગ છે. અમીરિયો કે કે ના દઉં. પોમલો કે મારી હામું જીતી લઈ જા બાપ. અમીરિયાને પોમલાની જીદ હારની અંગરી. અમીરિયોને પોમલો હામે બેહી જા ભાઈ. પણ અમીરિયાને પોમલો કે કે પોમલા, તારી દેવી હોય ઉપરથી આકાશ બની જતો રંગ બેરંગી સુંદરી ઉતારને એની ઉપર જનબર બેઠા. અમીરિયાની છે તો લાલભાઈ ફૂલભાઈ કહી દીધું કે દીકરા તૈન મારા ખાલી વધાવા, તૈન છે તો મારા બોલ છે, ચોથા બોલે હું નહીં ઊભી રહું. અમીરિયાએ આમ કરી અબરી હબરી ઝાપ મારી અને હમીરિયાએ છે તો રંગબેરંગી ચુંદડી ઉતારીને એના ઉપર મકોડા ઉતારી. પછી મારા પોમલાનો વાળો આવ્યો. મારા પોમલાએ કાશબ બનાવી, કાશબ બધા મકુડા વેનીન ખાઈ ગઈ. હાલ પોમલા બીજો વાળો હાલ. અને હમીરિયાએ કાળા નાગ બનાયા. મારા પોમલાએ નોરિયા જેવી જાત બનાવી, નાગના કકડા કરી નાખ્યો. એ અમીરિયા તારી ત્રીજી ધી જાય. અમીરિયાએ ત્રીજી વાત મારી. પણ લાલભાઈ ફૂલભાઈ કહે છે કે અમીરિયા છેલ્લો છેલ્લો બોલ છે મારો. અમીરિયાનો બોલ વાયરે વાત લઈ ગયો, અમીરિયો સધમો એકલો પડી ગયો. મારા પોમલાએ હેમનો હાથ મેક્યો, મારા હમીરિયાને જમીનમાં ઉતારી નાખ્યો.
અમીરિયો છે તો દર સુધી ડટી જો બાપ. લાલભાઈ ફૂલભાઈ હાલી ગઈ, પણ અમીરિયો છે તો રાત જેનું કોઈ નથી, જેનું કોઈ નથી ને એનું દેવ છે. અત્યારે તમારું હગું કુટુંબ તમારી હંગાત નહીં, પણ રાતની વેળાએ કદાચ દુઃખના, અત્યારે તમારું કોઈ હંગાત નથી પણ દુઃખની વેળાએ છે તો ખાલી દિલમેથી ખાલી બે અવાજ કરી દેતી કે મારી માં આજે કોઈ મારું નથી, આ તું એ મારું લૂંટાઈ ગયું, કરોડો રૂપિયાની જાગુરી લૂંટાઈ નાખું, પણ મારી દેવી એક વખત મારા હામું મજરૂ મારજે બાપ. એવી રીતે હમીરિયાએ છે તો સંત મેં ટવકો માર્યો, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી સંધના વાજાની દેવી, ક્યાં ગઈ મારી સતી શિકોતા. અમીરિયો રડતા રડતા એની દેવી સધીન તવકો મારે, એવો ટવકો પાટણના દરબારમાં મારી સધીના કોને પડ્યો, સતીના કોને પડ્યો. અને સતી છે તો 33 કરોડ દેવતામાંથી ઊભી થઈ છે. ચક્રીઓનો વેમાન કર્યો અને પાટણ અણહીરવાર પાટણથી ઉપાડ્યો અને સંત મેં લાઈન ઊભી રહી. પોપલાને ટપોરાના હાથ મેં ગયો, ધરતી માથે દબાઈ દીધો અને મારા અમીરિયાના હાથ ઝાલીનો બહાર કાઢ્યો. મારા અમીરિયા, એ મારા અમીરિયા હાલ બાપ. અમીરને સધી ઘરે આવે, પણ કકુ મેનું બોલે બાપ. પાટણ શહેરના રાજાના સિપાયો આય તમારી નવો નવાનું ભેંસો લઈ ગયો. યા સધી તારા હાટુ તો મેં કૂતરી મારી હોત તો મારા ઘરની ઓર રાખે. કકુડી આવો મેનાનો ઘા બોલી દી, પણ સદી કે તારી 999 ભેંસો પાછી લાવું, પણ હું પાછી છે તો આઈગરી નહીં આવું બાપ, હું સંતમે નહીં આવું, હું પાટણમાં રોકાઈ જઈશ. પણ દેવી આથી હાલ અણહીર વાર પાટણની માલિપા આવી. રાજા રજવાડાની માલિપા ઘોડા ધૂને, આખું રાજપાટ ધૂને. ગામે ગામના વૈદ ભુવા બોલાયા કે કોણ ધૂની રહ્યું છે? હું સંધના વાજાની હમીરાની સધી ધૂનું, યા મારા એમિનિયાની નવો નવાનું ભેંસો પાછી નાગુરી આપી દે.